લુણીધાર ખાતે નાયબ મુખ્ય દંડકના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. રસ્તાના ખાતમુહૂર્તમાં ગામ લોકો પણ ઉપસ્થિત રહ્યા. કુંકાવાવ તાલુકાના લુણીધાર ગામ ખાતે amreli કુંકાવાવના ધારાસભ્ય અને નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયાના હસ્તે રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. લુણીધાર ગામની બાળાઓ દ્વારા અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાનું કુમકુમ તિલક કરી અને ફૂલવર્ષા સાથે સ્વાગત કરવામાં આવ્યું. લુણીધાર રોડના ખાતમુહૂર્તમાં ઉપસ્થિત મહાનુભાવોમાં અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયા, તાલુકા ભાજપ પ્રમુખ વિપુલભાઈ વસાણી, ગોપાલભાઈ અંટાળા, જિલ્લા પંચાયતના સદસ્ય વિપુલભાઈ રાખ, તુષારભાઈ ગણાત્રા, વસંતભાઈ સોરઠિયા, તાલુકા મહામંત્રી શૈલેષભાઈ ઠુમ્મર તેમજ રમેશભાઈ સાકરિયા, જલ્પેશભાઈ મોવલિયા, પીવી વસાણી, તાલુકા ભાજપ મંત્રી સંજયભાઈ વાળા અને ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેલા હતા. લુણીધાર ગામના સરપંચ રાજેશભાઈ દામોદર તેમજ ઉપસરપંચ કિરીટભાઈ સરદારા અને તેમની ટીમ રવિભાઈ ધાનાણી દ્વારા ખાતમુહૂર્તમાં ઉપસ્થિત મહાનુભાવો તેમજ ગામ લોકોનો આભાર વ્યક્ત કરવામાં આવેલો હતો.